દિક્કાલાદ્યનવચ્છિન્નાનંત ચિન્માત્ર મૂર્તયે સ્વાનુભૂત્યેકમાનાય નમઃ તેજસે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. જી હા મિત્રો, કિસ્મત કનેક્શનમાં આપણે કંઈ કેટલા શાસ્ત્રીય ઉપાયો અને આપણા જ કિસ્મત કનેક્શનના દર્શકોના કંઈ કેટલા એવા સામાન્ય પ્રશ્નો છે જેનું આપણે શાસ્ત્ર આધારિત એનું નિરાકરણ અને એ પ્રશ્નને ક્યાંક ન્યાય આપવા માટે થઈને આપણે કાર્ય કરી રહ્યા છીએ. ત્યારે આજનો આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર આપણે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે, સાથે સાથે બાર રાશિના જાતકોની લેખાજોખા અને આજનો એક સરસ મજાનો એક ધાર્મિક ઉપાય કે જે ઉપાય આપણા જીવનની અંદર પણ આપણને ક્યાંક ખૂબ રીતે મહત્વનો અને ઉપયોગી થવાનો છે. ત્યારે મિત્રો, આપના મનની અંદર કોઈ એવો પ્રશ્ન હોય, આપના મનની અંદર કોઈ એવા સવાલો હોય, ક્યાંય મનની અંદર કોઈ એવા ઘેરાવો હોય, ઘરનું કોઈ વાતાવરણ એવું હોય, આર્થિક સમસ્યાઓનો સામનો કરતા હોય, ક્યાંક પારિવારિક સમસ્યાઓનો સામનો કરતા હોય, ત્યારે ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર શાસ્ત્રીજીનો સંપર્ક પર કરી શકો છો. અને ચોક્કસથી જેમ આગળ કહ્યું એ પ્રમાણે ઘણા બધા દર્શકોના ફોન આવી રહ્યા છે, ઘણા બધા દર્શકોના પત્ર પણ આવી રહ્યા છે. એમાંથી ઘણા બધાના આપણે પ્રશ્નનું નિરાકરણ આપણે શાસ્ત્ર આધારિત કરીએ છીએ મિત્રો. ત્યારે આજના આપણા આ કાર્યક્રમની અંદર ખાસ આપણે એના વિશે જ વાત કરવી છે. આપને પણ કોઈ ચોક્કસથી મનની અંદર એવા કોઈ પ્રશ્ન હોય તો એનું નિરાકરણ લાવવા માટે આપણે પ્રયત્ન કરીશું. તો સર્વપ્રથમ આપણે વાત કરવી છે આજના પંચાંગ પ્રકરણ વિશે. આજની તારીખ આપણે જોવા જઈએ મિત્રો, ત્રેવીસ સાત બે હજાર ચોવીસ, ક્રોધી સંવત્સર, વર્ષા ઋતુ અને એ ત્રેવીસમી જુલાઈ બે હજાર ચોવીસ. વાર વિશે આજે જોવા જઈએ તો મંગળવાર આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે મિત્રો. સ્થાપ્યમ સમાપ્યમ શનિ ભૌમ વાસરે અને અષાઢ કૃષ્ણ અષાઢ વદ દ્વિતીયા, એટલે કે અષાઢ મહિનો, કૃષ્ણ પક્ષ હવે ધીરે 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 અંજવા અંજવાળિયું પરિપૂર્ણ થયું અને અંધાર્યું. આપણે ત્યાં બે પક્ષ બતાવવામાં આવ્યા છે મિત્રો. વિશેષતઃ આ પંચાંગ પ્રકરણ આપણે આજની આ યુવા પેઢી, આવનારી પેઢી માટે થઈ અને ખાસ જાણવા જેવું છે. હે આજની આ યુવા જનરેશનને મિત્રો કેવલ અને કેવલ પાશ્ચાત્ય સંસ્કૃતિ અનુસાર એને તારીખનો જ ખ્યાલ હોય છે.
કઈ તિથિ છે, આજે કયો યોગ છે, કયો નક્ષત્ર, આપણું પંચાંગ શું છે, એના વિશે ખ્યાલ નથી હોતો. અને ચોક્કસથી મિત્રો આજે કાર્યક્રમ દ્વારા મારે કહેવું છે કે એ લોકો પણ જાણકાર માટે, હે એ લોકોને પણ જાણવું છે, પણ ક્યાંક યોગ્ય માર્ગદર્શનના અભાવના કારણે થઈ અને યોગ્ય કારણ, યોગ્ય રીઝન નથી મળતું ત્યારે આજની યુવા પેઢી એને સ્વીકારતી નથી. બાકી ખરેખર આજની યુવા જનરેશનને એની પાછળનું કોઈ પણ મહત્વ, સાચું કારણ એને તમે સમજાવો ને તો ચોક્કસથી એ આજની યુવા જનરેશન એ સમજે છે. ત્યારે મિત્રો ખાસ વિશેષતઃ આપણા પંચાંગ પ્રકરણને આપણે કોઈ પણ કાર્ય કરવા માટે થઈને સમજવું પડશે. તારીખને આપણે છેલ્લે રાખીએ છીએ, પરંતુ આપણા પંચાંગને આપણે પ્રથમ રાખીએ છીએ. ત્યારે આજે અષાઢ વદ એટલે કે અંધારિયું કૃષ્ણ પક્ષ અને બીજ, સરસ મજાની બીજ ભગવાન આજે ચંદ્રનારાયણ પૂર્ણતઃ એવું કહેવાય કે બીજનો ચંદ્રમા ભગવાન રામદેવ પીર મહારાજની આપણા ઉપર કૃપા બની રહે એવો એક યોગ. ત્યારબાદ આજના નક્ષત્ર યોગ અને કરણ વિશે મિત્રો વાત કરીએ તો ધનિષ્ઠા નક્ષત્ર આજના દિવસે થઈ રહ્યું છે. એની સાથે આયુષ્માન યોગની પ્રીતિ બતાવવામાં આવી છે અને ગરજ નામનું કરણ આજના દિવસે પ્રાપ્ત થઈ રહ્યું છે. સાથે સાથે વાત કરવામાં આવે આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો સવારે પાંચ વાગ્યાથી લઈ પાંચ અને સાડત્રીસ એટલે કે પાંચ ચાલીસનો આજુબાજુનો સમય સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે અને સંધ્યાકાલે સવા સાતનો સમય સૂર્યાસ્તનો બતાવવામાં આવેલો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરીએ મિત્રો તો આજે મકર રાશિ આપણને પ્રાપ્ત થઈ રહી છે, જેના અક્ષરો આવે છે ખ અને જ. આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એની મકર રાશિ ઉપરથી નામ રાખવું જોઈએ, જેના અક્ષરો બતાવવામાં આવે છે ખ અને જ મિત્રો. ત્યારબાદ દિન વિશેષ વિશે જો વાત કરવામાં આવે તો અભિજીત મુહૂર્ત અને આપણે રાહુકાળની વાત કરીએ છીએ, કારણ કે ઘણા બધા દર્શકોનો પણ એવો સવાલ હોય છે કે શાસ્ત્રીજી આ કાર્ય કરવું છે તો કયા સમયે કરવું? મિત્રો મધ્યાહન કાળનો સમય એવું કહેવાય કે વણજોયું મુહૂર્ત બતાવવામાં આવેલું છે, જેને આપણે અભિજીત મુહૂર્ત તરીકે ઓળખીએ છીએ. બરોબર આજનો દિવસ બપોરે બાર વાગે અભિજીત મુહૂર્તનો પ્રારંભ થાય છે અને બાર ને ચોપન એટલે કે એક વાગ્યાની આજુબાજુ આ અભિજીત મુહૂર્તનો પૂર્ણાહુતિ થાય છે, એ વિરામ લે છે. એટલે એક કલાકની અંદર તમારે કોઈ શુભ કાર્યની, કોઈ સારા કાર્યની શરૂઆત કરવી છે, કોઈ એવા નવા કાર્ય, નવા નવી વસ્તુની ખરીદી કરવી છે તો આજના દિવસે ચોક્કસથી તમે એ કાર્ય કરી શકો છો. ત્યારબાદ એવું કહેવાય છે કે રાહુકાળ વિશે જો વાત કરવામાં આવે તો બપોરે ત્રણ વાગ્યા અને બાવન મિનિટનો સમય એટલે કે સાંજે ચાર વાગ્યાનો સમય એ રાહુકાળ પ્રારંભ થવાનો બતાવવામાં આવ્યો છે અને રાહુકાળ પૂર્ણ થવાનો સમય પાંચ અને ચોત્રીસનો એટલે કે સાડા પાંચનો, આ દોઢ કલાકનો સમય મિત્રો રાહુકાળનો બતાવવામાં આવ્યો છે. તો એ સમય દરમિયાન આપણે એ શુભ કાર્યમાંથી વંચિત રહી અને રાહુકાળને સાચવવાનો સમય બતાવવામાં આવેલો છે. તો આજના દિવસે આજના આ બીજનું પંચાંગ પ્રકરણ એના વિશે મિત્રો વાત કરી. આગળ આપણે બાર રાશિના લેખાજોખા વિશે વાત કરવી છે.
સર્વપ્રથમ મેષ રાશિના જાતકો માટે આજે વાત કરીએ તો એવું કહેવાય કે તમારા કાર્યક્ષેત્રની અંદર ક્યાંક આજના દિવસે તમને ક્યાંક અડચણો આવી શકે છે અને આ અડચણોમાંથી, આ રૂકાવટોમાંથી, આ બાધાઓમાંથી મુક્ત કરવા વાળું તત્વ હોય તો આજના દિવસે મેષ રાશિના જાતકો ભગવાન સૂર્યનારાયણનું અનુષ્ઠાન કરો. આમ તો શાસ્ત્ર એવું કહે છે કે નિત્ય ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવો જોઈએ, પરંતુ કદાચ નિત્ય નથી કરી શકતા તો આજના દિવસે આ બાધાઓમાંથી મુક્તિ પામવા માટે થઈ અને મેષ રાશિના જાતકો વિશેષતઃ એક લોટો કળશનો, એક પાણીનો કળશ ભરી, જળનો કળશ ભરીને એના અંદર થોડું ચંદન પધરાવી અને સૂર્યાય નમઃ સૂર્યાય નમઃ બોલી અને ભગવાન સૂર્યનારાયણને જળ અર્ઘ્ય અર્ઘ્ય પ્રદાન કરો ને તો ચોક્કસથી એ કાર્યક્ષેત્રની અંદર આવતી જે અડચણો છે એમાંથી ચોક્કસથી આપણને મુક્તિ મળે. તમારા વેપાર આ વર્ગની અંદર, વેપાર કાર્યની અંદર આજે કોઈ નવી યોજનાઓનું આયોજન ચોક્કસથી મેષ રાશિના જાતકો કરી શકો છો. ત્યારબાદ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ વિશે વાત કરીએ મિત્રો, એવું કહેવાય કે સરકારી કાર્યની અંદર, કોઈ રાજકીય કાર્યની અંદર તમારે આજે કોઈ નવું કાર્ય કરવું છે, રાજકીય કાર્યની અંદર સફળતા પ્રાપ્ત કરવા માટે થઈને નવા કાગળોનું તમે કોઈ આયોજન કરી રહ્યા છો તો ચોક્કસથી આજના દિવસે એની અંદર પૂર્ણતઃ તમને સાથીદારોનો સહયોગ પણ પ્રાપ્ત થાય અને ગોચરના ગ્રહોનો પણ સહયોગ તમને વૃષભ રાશિના જાતકોને આજે પ્રાપ્ત થઈ શકે છે. અધૂરા રહેલા કામ આજે પરિપૂર્ણ થવાના યોગો વૃષભ રાશિના જાતકોને બતાવવામાં આવેલા છે મિત્રો. ત્રીજા નંબરની રાશિ વિશે વાત કરીએ મિથુન રાશિ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ક છ ઘ. મિથુન રાશિના જાતકો માટે આજે કહેવાય કે ક્યાંક ને ક્યાંક બે નંબરના કાર્યો છે, શેર બજારના કાર્ય છે, સટ્ટાનું કાર્ય છે, અન્ય એવા કાર્ય છે, એની અંદર તમારે નાણાકીય લેવડ દેવડ કરવી હોય તો મિથુન રાશિના જાતકો આજે ચોક્કસથી એ કાર્ય કરી શકે છે. પૂર્ણતઃ એને ફાયદો થવાનો છે આજે મિથુન રાશિના જાતકોને. ભગવાન રાહુ મહારાજ એને મિથુન રાશિના જાતકોને આશીર્વાદ આપવા વાળા બન્યા છે અને એ રાહુના કારણે થઈ તમે બે નંબરના કાર્યની અંદર સફળતા પ્રાપ્ત કરી શકો. ત્યારબાદ એવું કહેવાય કે કાર્યક્ષેત્રની અંદર તમારે આજે પ્રગતિ કરવી છે, કોઈ નવી શરૂઆત કરવી છે તો મિથુન રાશિના જાતકો ચોક્કસથી આજે એ કાર્ય કરી શકો છો, ઉત્તમ યોગની પ્રાપ્તિ થઈ શકે છે. ચોથા નંબરની રાશિ વિશે વાત કરીએ મિત્રો, કર્ક રાશિ, જેના અક્ષરો આવે છે ડ અને હ. એવું કહેવાય છે કે આજના દિવસે મિશ્ર ફળદાયી દિવસ કર્ક રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. ક્યાંક શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. અત્યારનો સમય બતાવવામાં આવ્યો છે કે અલગ અલગ પ્રકારના વાયરસો આવે છે, ત્યારે કર્ક રાશિના જાતકોમાં ખાસ કરી અને બાળ વર્ગને સાચવવાની આજે જરૂર છે. નવા નવા વાયરસો દ્વારા પણ કફ, પિત્ત અને આપણે જે રોગ જોઈએ છીએ એ રોગથી સામનો કરવા માટે સાવચેતી રાખવાની જરૂર કર્ક રાશિના જાતકોને બતાવવામાં આવેલી છે.
પેટને લગતી બીમારી કર્ક રાશિના જાતકોને આજે આવી શકે છે, એટલે આગળ કહ્યું કે શારીરિક સમસ્યાનો સામનો કરવો પડી શકે. મિત્રો, સાંજનો સમય કર્ક રાશિના જાતકો ધાર્મિક કાર્યની અંદર પ્રવૃત્ત બનાવો કે જેના કારણે થઈ પૂર્ણતઃ સંપૂર્ણ દિવસનો આનંદ તમે પ્રાપ્ત કરી શકો. પાંચમી રાશિ સિંહ રાશિ વિશે વાત કરીએ મિત્રો, મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. રાજકીય ક્ષેત્રની અંદર આજે તમને એવું કહેવાય કે પૂર્ણતઃ લાભ પ્રાપ્ત થઈ શકે છે. રાજકીય કાર્યની અંદર જોડાયેલા જે કોઈ લોકો છે એને ઉત્તમ સફળતા પ્રાપ્ત કરવી હોય તો એવા વડીલોનું માર્ગદર્શન આજના દિવસે તમે પ્રાપ્ત કરી શકો છો કે જેના કારણે થઈ તમે જે હોદ્દા ઉપર છો, તમે જે પદ ઉપર છો, એનાથી આગળના હોદ્દા ઉપર જઈ શકવાના યોગો આજે સિંહ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યા છે. તમારા કાર્યને લઈ અને આજે વધુ જવાબદારી તમારા ઉપર આવી શકવાનો એક યોગ છે. નોકરી, ધંધો કે વેપારની અંદર તમે જે કાર્ય કરતા હોય એના અંદર તમારું જે કામ હોય એમાં વધારે જવાબદારી આવે અને એનો સામનો ચોક્કસથી કરજો મિત્રો, ઉત્તમ તક આજે પ્રાપ્ત થઈ શકે. કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ મિત્રો, પ ઠ ણ અક્ષર આવી રહ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે નાના વેપારી વર્ગે આજે આજનો દિવસ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે, ફળદાયી બતાવવામાં આવ્યો છે. કોઈ એવા રોજિંદા કાર્ય સાથે જોડાયેલા વેપારી વર્ગ છે, કોઈ એવા પ્રવાહી પદાર્થ સાથે જોડાયેલો જે વેપારી વર્ગ છે, આજે પૂર્ણતઃ એમને સાફલ્યતાના યોગ, ક્યાંક પોતાના વેપારની અંદર એને ફાયદો મળવાના યોગ બતાવવામાં આવ્યા છે અને એ ફાયદાના કારણે થઈ અને નાનો વેપારી વર્ગ છે ક્યાંક ધીરે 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 પોતાનો વેપાર ઊંચો લઈ જવા માટે થઈને આજે પ્રયત્ન કરે કન્યા રાશિના જાતકોમાં તો શ્રેષ્ઠ ફળ એને આજે પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ કન્યા રાશિના જાતકોએ આજે થોડો પોતાના ગુસ્સા ઉપર નિયંત્રણ રાખવાની, કાબુ રાખવાની જરૂર છે. સાંજનો સમય કન્યા રાશિના જાતકોને તણાવભર્યો બની રહે છે. ભગવાન ચંદ્રનારાયણ પ્રીતિ કરાવે. ત્યારબાદ તુલા રાશિની જાતકો વિશે વાત કરીએ, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર ત. તુલા રાશિના જાતકો માટે આજે મિશ્રિત ફળદાયી દિવસ બતાવવામાં આવેલો છે. ક્યાંક પારિવારિક સુખની તમે અપેક્ષાઓ રાખો છો, પારિવારિક સુખની તમે ઈચ્છાઓ રાખો છો, તો તુલા રાશિના જાતકોને આજે પોતાના પરિવાર તરફથી એ મહત્વાકાંક્ષી સુખની પ્રાપ્તિ થઈ શકે. ઘણી વખતે મિત્રો એવું બની શકે છે, ક્યાંક આપણે બધા જ બાહ્ય પરિવારમાંથી આપણે સુખની પ્રાપ્તિ, સ્નેહની પ્રાપ્તિ કરતા હોઈએ છીએ, પણ મૂલતઃ આપણા પરિવારમાંથી મા બાપ છે, પતિ પત્ની છે, દીકરાઓ છે, સંતાનો છે, એનો સ્નેહ આપણને ક્યાંક મળતો નથી અને એની અનિચ્છા આપણા શરીરની, આપણા મનની અંદર એ પ્રાપ્ત થતી હોય છે કે મને બાહ્ય પ્રેમ ઘણો બધો મળે છે, બાહ્ય સ્નેહ ઘણો બધો મળે છે, પણ પરિવાર તરફથી મને સ્નેહ નથી મળતો. ત્યારે આજે તુલા રાશિના જાતકોને એ પારિવારિક સુખની પ્રાપ્તિ થવાની છે મિત્રો. કોઈ જૂના એવા સમાચાર, કોઈ જૂના એવા મિત્ર મળે, કોઈ એવા જૂના સંબંધી મળે, એની સાથે મુલાકાત થાય ને એ મુલાકાત તુલા રાશિના જાતકો માટે યાદગાર બની રહેવાની છે. એના દ્વારા ઉત્તમ તક, ઉત્તમ મોકો આજે પ્રાપ્ત થઈ શકે છે. આગળ રાશિ વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ મિત્રો, ન ય અક્ષર બતાવવામાં આવ્યા છે. વૃશ્ચિક રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે બિનજરૂરી દોડધામ હોય ને, કોઈ એવી યાત્રાઓ હોય, કોઈ એવી મુસાફરી હોય તો એને ટાળજો મિત્રો. બિનજરૂરી દોડધામનો યોગ આજે પરિપૂર્ણ થાય છે, એટલે કઈ એવી અવળી જગ્યાએ હે ક્યાંય ખાલી ખોટા દોડતા નહીં, ક્યાંક આપણને એની અંદર નિરાશા એ પ્રાપ્ત થઈ શકે છે. એવું કહેવાય છે કે આજે વૃશ્ચિક રાશિના જાતકોને મધ્યાહ્ન કાલના સમય સુધી કોઈ એવા અપ્રિય સમાચાર પણ સાંભળવા મળે. મિત્રો, આ આ ગ્રહ દશા છે ને એ ચોક્કસ એક દર્પણ બતાવવામાં આવ્યું છે. હે આ આ સમયની અંદર જોવા જઈએ તો એક અરીસો અને એક પડછાયો મનુષ્યનો સાથ નથી છોડતો. એટલે વૃશ્ચિક રાશિના જાતકોને આજે અપ્રિય સમાચાર મળી શકે છે. ક્યાંક આધુનિક જીવનની અંદર વૃશ્ચિક રાશિના જાતકો સુખ, ઐશ્વર્ય અને વૈભવની પાછળ તમે ક્યાંય ખોટી દોડ મૂકો છો તો ક્યાંક આજે સાવચેતી રાખવાની જરૂર છે. એ સુખ, ઐશ્વર્ય અને વૈભવને શોધવામાં શોધવામાં આપણી પાસે જે રહેલું છે ને એ ક્યાંક જતું ન રહે એનો ખ્યાલ વૃશ્ચિક રાશિના જાતકોએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે. આગળ વાત કરીએ ધન રાશિ વિશે મિત્રો, ઉતાર ચઢાવ ભર્યો દિવસ આજે ધન રાશિના જાતકોને બની રહેવાનો છે. પોતાના કાર્યસ્થળ ઉપર, પછી નોકરી, ધંધો, વ્યવસાય કે ઘરની અંદર કોઈ પણ જગ્યાએ કાર્ય કરો છો ત્યાં મન લગાવી અને કાર્ય કરો. એ કાર્ય દ્વારા તમારી નામના અને કામનાના યોગ ધન રાશિના જાતકોને આજે થવાના છે. એવું કહેવાય છે કે કોઈ વિવાદની અંદર પડેલું કોઈ કાર્ય છે કે ઘણા બધા સમયથી એક જ પ્રશ્ન ઉપર ઘણા બધા વિવાદો ચાલી રહ્યા છે, વિવાદ ઉપર આજે પૂર્ણતઃ વિરામ આવવાનો યોગ આજે એ પ્રાપ્ત થઈ રહ્યો છે. આગળની રાશિ મકર રાશિ વિશે વાત કરીએ મિત્રો, ખ જ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજનો દિવસ સામાન્ય ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે, સરળતા ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે, પરંતુ મકર રાશિના જાતકોને આજે સામાન્ય લાભ થાય, પ્રગતિ ભર્યો દિવસ આજે બતાવવામાં આવ્યો છે. એવું કહેવાય છે કે તમારી જે કાંઈ જરૂરિયાત છે ને એ જરૂરિયાતને ધીરે ધીરે ઘટાડવાનો પ્રયત્ન કરો, એ જરૂરિયાતોને ઓછી કરવાનો પ્રયત્ન કરો. મિત્રો, આજે જરૂરિયાતો વધારે પડતી ઉત્પન્ન ન થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. ત્યારબાદ તમારા સમાજની અંદર તમારું માન સન્માન અને નામ થાય એના માટે થઈ અને સામાજિક કાર્યની અંદર મકર રાશિના જાતકો જો આજે તમે ભાગ લો છો, સામાજિક કાર્યની અંદર કોઈ પ્રવૃત્તિ કરો છો તો ચોક્કસથી એના અંદર તમારું નામ અને કામ બંને થવાના એક યોગો મકર રાશિના જાતકોને આજે બતાવવામાં આવ્યા છે.
ત્યારબાદ વાત કરીએ કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આજે એવું કહેવાય કે એક એક નવા પ્રકારનો સ્ત્રોત આજે ખુલી શકવાના યોગો છે. કિસ્મત ચમકવાના યોગો કુંભ રાશિના જાતકો માટે બતાવવામાં આવ્યો છે. વ્યાવસાયિક યોજના કરવા માટે તમે તમે તે કાર્ય કરી રહ્યા છો. મનની અંદર અત્યારે જે અલગ અલગ પ્રકારની મૂંઝવણો કુંભ રાશિના જાતકોને ચાલી રહી છે ને, એ મૂંઝવણો ઉપર ક્યાંક પૂર્ણ વિરામ આવવાના યોગો આજે કુંભ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. મનની અંદર ચાલતા જે વ્યવસાય માટે, વ્યવહાર માટેના પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિરાકરણ આજે કુંભ રાશિના જાતકોને આવવાનું છે. બેરોજગારથી લડતા જે યુવા વર્ગ છે એ લોકોને આજે ક્યાંક પોતાની ઈચ્છા પ્રમાણે પોતાની રોજગારીનો પ્રાપ્તિ થાય એવા પણ યોગ બતાવવામાં આવ્યા છે. વિદેશ યોગના યોગો પણ આજે કુંભ રાશિના જાતકોને પૂર્ણતઃ લાભ અપાવે એવા એક યોગ પ્રાપ્ત થઈ રહ્યા છે. અને પરિવાર તરફથી પણ આર્થિક મદદની આજે એવું કહેવાય છે કે મદદ તમને મળી શકે, જેના કારણે થઈ અને તમે તમારું કાર્ય કરી શકો છો. અંતિમ રાશિ મીન રાશિ વિશે મિત્રો વાત કરીએ તો એવું કહેવાય છે કે નોકરિયાત વર્ગ માટે અને વિદ્યાર્થી વર્ગ માટે આજે એને ઉત્તમ નોકરી છે, ઉત્તમ કોઈ વ્યવસાય છે એ પ્રાપ્ત થવા માટેના યોગો છે. ચોક્કસથી તમારી લાયકાત અનુસાર તમે આગળ કાર્યવાહી કરો કે જેના દ્વારા વિદ્યાર્થી વર્ગને ઉત્તમ નોકરીની પ્રાપ્તિ થઈ શકે છે. નોકરિયાત વર્ગ છે એને આગળ કોઈ પગથિયું ચડવું છે, આગળ પ્રયાણ કરવું છે, તો ચોક્કસથી એની અંદર એને પ્રમોશન થવાની પણ ભીતિ બતાવવામાં આવેલી છે. કોઈ પ્રિય વ્યક્તિ દ્વારા મીન રાશિના જાતકોને આજે ઉત્તમ સમાચારની પ્રાપ્તિ પણ થઈ શકે છે. ક્યાંક મીન રાશિના જાતકોને આજે થોડી શારીરિક સમસ્યાઓનો સામનો પણ કરવો પડી શકે એવો પણ એક યોગ બતાવવામાં આવેલો છે. તો આજની આપણા કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર બાર રાશિના જાતકો વિશે વાત કરી મિત્રો. સાથે સાથે આજના એક ધાર્મિક ઉપાય વિશે પણ આપણે વાત કરવી છે. ક્યાંક આપણે આપણા વ્યવહારની અંદર, આપણા વ્યવસાયની અંદર ક્યાંય ને ક્યાંય આપણે ખોટ ખાઈએ છીએ, આપણે નુકસાન ખાઈએ છીએ. હે ઘણી બધી વખત એવું બનતું હોય છે કે ઘણું બધું કાર્ય કરવા છતાં પણ આપણને જસ નથી મળતો. ત્યારે મિત્રો એક નાનો એવો એક ઉપાય આપણે કરવાનો છે અને આજના કાર્યક્રમમાં એ ઉપાય વિશે વાત કરીએ તો મિત્રો આપણે રસોઈની અંદર આંબલીનો ઉપયોગ કરીએ છીએ, આંબલીનું પાણી બનાવીએ છીએ, એ આંબલી લાવવાની છે. કોઈ એવો નોકર હોય તો પોતાના શેઠ છે એના પ્રત્યે રુચિ નથી રાખતા. કોઈ ઘરની અંદર પતિ પત્નીની અંદર અણબનાવો રહેલા છે, નાના બાળકોને એમ થાય કે વડીલો અમારા ઉપર સ્નેહ નથી રાખતા, તો આ આંબલી લાવી અને જે તે વ્યક્તિ પ્રત્યે તમને રુચિ રહેલી છે મિત્રો એનું સ્મરણ કરી અને એ આંબલી છે નોકરી કરતા હોય તો તમારા કાઉન્ટરની અંદર રાખવાની છે. કોઈ ધંધો કરતા હોય, કોઈ વેપાર કરતા હોય અને નાના નાના વર્ગના નોકર રહેલા હોય તો પોતાના શેઠનું સ્મરણ કરી એ એને આંબલી છે એના એના જગ્યાએ કાઉન્ટરની અંદર રાખવાની છે. ત્યારબાદ પત્ની છે, એવું લાગે કે પોતાનો પતિ છે ધીરે ધીરે સ્નેહ ઓછો કરે છે, ત્યારે એ પતિનું સ્મરણ કરી અને પોતાના શયન કક્ષની અંદર એ આંબલી રાખવાની છે. આ આંબલીનો પ્રયોગ એ આકર્ષણ વિદ્યાનો એક પ્રયોગાત્મક વિધિ બતાવવામાં આવેલી છે. ત્યારે મિત્રો આપ પણ આંબલીનો આ ઉપાય કરી અને ક્યાંક ઓછો થયેલો જે સ્નેહ છે, ઓછો થયેલો જે પ્રેમ છે એને પુનઃ પ્રાપ્ત કરવાનો એક આ નાનો એવો એક આ કિમિયો આજે આ કિસ્મત કનેક્શનની અંદર આપણે બતાવીએ છીએ. મિત્રો ચોક્કસથી આ કાર્ય કરો અને એ કાર્ય કર્યા પછી તમને આની અંદર એનો પરફેક્ટ જવાબ, એનું પરફેક્ટ પરિણામ તમને પ્રાપ્ત થશે. મિત્રો તો બસ આવા જ ઉપાયો સાથે આપણે આપણો આ કાર્યક્રમ કિસ્મત કનેકસન કરી રહ્યા છીએ. આપને ત્યાં પણ કોઈ એવો આર્થિક, શારીરિક કે માનસિક શાંતિનો અભાવ હોય, કોઈ એવી સમસ્યાઓ હોય તો ચોક્કસથી આપ નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરી શકો છો. ચોક્કસથી આપણે એની અંદર પરિણામ લાવવા માટેનો પ્રયત્ન આપણા કાર્યક્રમના માધ્યમ દ્વારા જ કરીશું. આજે બસ આટલું જ. નમસ્કાર.
નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે.